નમસ્કાર આદાપ સસાલ જયભીમ જુવાર આશા છે કે તમે બધા કુશળ મંગલ હશો આજે અમે ફરી આવ્યા છે એક કોલ રેકોર્ડિંગ જેમાં એક પતિ મનસુખ રાઠોડને કહે છે મારી પત્નીના ઓપન વીડિયો મારા ફોનમાં આવ્યા છે હાલ મારી પત્ની તેના બાપ ધરે છે અને મારી પર ખોટા કેસ કરે છે રૂપિયા માટે આખો કિસ્સો તમે સાંભળો સાંભળીને તમે પણ ચોંકી જશો આ આઈડિયો બીજા ભાગની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે તે પણ જોજો એટલે આખી વાત તમે સમજી શકો આ ઓડિયો કોલ રેકોર્ડિંગ આખું સાંભળજો સાંભળ્યા વગર છોડી દેતા નહીં સાંભળ્યા બાદ કોમેન્ટમાં અમને જણાવશો તમને બંને જણામાંથી કોની વાત અસરકારક લાગી અને આ હજી સુધી તમે અમારી ચેનલ સાથે ના જોડાયા હો તો અમારી ચેનલને તરત જ લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી કરીને રોજ આપને આવા નવા નવા કોલ રેકોર્ડિંગ સૌથી પહેલા મળી જાય હેલો હા એ મનસુ બોલો હાજી એ મકરવાડાથી બોલો કમલેશભાઈ મકરવાડા મગરવાડા આપડા સવાર્દાર થી આગળ ન આવે કુવળવા વાળો હા કુવળવા વાળો બોલો ના હવે મારી પત્નીએ મારી ઉપર 5 6 કેસ કરેલા છે સમર નામ હું જે ઠાકોર કમલેશભાઈ મગરવાડા પૈસા સમાજમાંથી હોયﾞ દલિત સમાજમાંથી 5 6 કેસ કરે હા અ હજી તો कर्ज છે હા ચારસો અઠ્ઠાણું કર્યા ને ઓલા કર્યા ને ઓલા કર્યા ને પછી ધમકી આપે એવું કર્યા કરે સમાધાન તો અમે એવા મોટા મોટા માણસો મોકલા હે પૈસા જ દો બીજું કઈ એક વાર તો અમે એવું નક્કી કર્યું કે ભાઈ અમને ખોરાક આપી દે એટલે હું લઈ જાઉં

અને આ બાઈને અહીંયા હોય ને તો જનમ તેના ફોન આવે આયરૂન આવે બાવે ના આવે પટેલના આવે જનન તેના ફોન આવે પાકી જાય તે બાઈમાં હા પછી એના પપ્પા એક 1 વાગે પટેલના નિય લઈ જાય પછી પટેલમાંથી મને પટેલ અહીંયા હું મારા બાપુ આવ્યો પણ તું તો ભલે ને રાઈટન દે રે અમને તો શું વાબે હા

હવે કરવું શું અમારે રસ્તો આનાથી બોલો એમ નહી પાછો નાગીબુગી ના વિદ્યા મોકલે વિપુલ કરીને હે અને રેકોર્ડિંગ મોકલે હે કરી નાખું તેમ કરી નાખું મગરવાડા નો રેવા દઉં હા હાને જે ઓલા રાખ્યા હોય ને એક નયન ગોસ્વામી થી તો ત્રણ ત્રણ પાંચ પાંચ હજાર આને દઈ દે છોકરી હા એની મમ્મી કે હાલો ને તમે બે જણા પછી સમજી લેજો પેલા બે જણા શું પછી સમજે અને તમારી ઘરવાળીને નાગાં ભોકા ફોટો મોકલે હે તમારી ઘરવાળીના નાગા ભોકા ફોટો મોકલે હા બરાબર મારી આપી દે હે મારે મારે ગ્રીમ આપી દે કરવાનો માય ઉનિયા બોવ નહી હોય ભાઈ ને ગોસ્વામી તો પૈસા આપી એટલા પૈસા હોય હું થી છોકરા છોકરીન કારણે કંઈ નથી રહેવું તો તમારા માં હું અહીંયા રેવા વઈ ગયો આઠ મહિના તો ન્યાયો તો એને હક ન કઈ હ ગોસ્વામી ચોથો હોય આવી ગઈ ગોસ્વામી હા હું નામ કીધું એનું

કે કે પેલો ઘર કર્યું કે અમે રૂપિયા જ લીધા છે પેલો ઘર કરી એને પાથી ની પૈસા લીધા હા આ કહીએ કે એની પાસે અમે રૂપિયા જ લીધા છે મોટા દળવા માં શું મોટા દળવામાં આપણે બોર યુન પાવર હાઉસ એની સામે રહી છે હા હા અને અહીંયા રહેતા ને તો નહીં તો અમને અમને શરમ આવે નહીં તો એક બી આહીર આવે એક બી પટેલ આવે એક બી દેવી પૂજક આવે ઉભા જ હોય અમારે અમારે એવું કે અમારે કામ કરવું એટલે ક્યાં તમારે ઘરે આવે હા એટલે બાઈ હા ને એની માં મોકલે કે એનો બાપુ મોકલે કરવું છું પપ્પા નામ શું છે એના પપ્પા નામ સગનભાઈ ગીગાભાઈ મકવાણા

અને ઈ ભાઈ મને મેં ઈ વિડિયો એ માસી ને જુનાગઢ બતાવા ગયો ને મારા માં આવા વિડીયો આવે તમે જો તો ઈ ભાઈ એ મને ફોન કરી માં બેન હમણાં ગાયરું દીધી કોને ઈ મારી વોવે હ હ આપણે માનો કે આપડી બાઈડીનો નો વિડિયો આવતો એના હગા વાલા ને ને બતાવો ને કે ભાઈ આ વસ્તુ શું છે હ આવું થોડું સારું લાગે બરાબર

ફોન બનાવ તો આમાંથી જ આ જેમ તે આવે એ થોડું પોવાય ભાઈ આયરુ ફોન આવે બાવેના ફોન આવે પટેલના ફોન આવે રાઈટે અગિયાર અગિયાર વાગે હા બાઈ ના ફોન માં હા અને પછી આ બાઈ શું કરે કે મારા ઘર આરે ગમની કારણે બાજી ને ભાગી જાય હા હવે શું કરું હવે છોકરી ખાલી પાટલી માં સંદાસ બેઠી નાની છોકરી હતી મારે બરાબર હા આવી છોકરી ને ખબર પડે પાટલી સંડાસ સંદાસ કરે કે નો કરે હા એમાંથી મંડી મારવા મારી માએ શું કામ એમ કીધું કે શું કામ મારે તો મારી નાખું રાખું તારે શું છે એમાંથી માથા ફીટ ની ભાગતી ના કેસ કબડા કઈ કારણ કે એ પેલા આયર નો ફોન આવેલો જ હતો આવડિયા માં એનો બાપો એનો બાપો ખુદ ફોન કરાવે અને અમારે પોતું કેવી રીતે હા મારી પાસે બધા સાબિતી છે બધા રેકોર્ડિંગ છે એની બેને કાલ મને કોલ કર્યો ને તો ત્યાં મોટી જોશી થઈ ગઈ છે તો એ તમે એની હમે એવું કે કઈ છે આ વસ્તુ છે ને આમ છે ને તેમ છે ને પચાસ પચાસ હજાર રૂપિયા લઈ ગઈ કઈ ખારા દેવ કીધા એ દેવ એને પસંદ થઈ ગયા મેં મારું જોવું રાખી દઉં બાપા હા તો અમે છૂટા થાય આમાંથી

આપડે કોઈ હરામનો નો રૂપિયો જો તો આપડે મહેનત જ ખાવું હોય પણ આ ભાઈઓ આવે તો મજા આવે ને પછી તો આપડે ઈ ચાલુ કરાવી દઉં એમાં કઈ વાંધો નથી આવું મને એટલે શું કરવું એના ભાઈ એમ કે છે આના જે ભાઈઓ રાખે ને આઈરુ પટલી બાવાની બધાય બધા એમાં એક ભાઈ એવી વાત કરીએ ને કે ભાઈ તમે કેળી લ્યો હજાર અમે સગન ના દઈશું તમને દેવું એમ હ

તો આના કારણે તો મારા પપ્પા ને હુમલા નોટ થઈ ગયા એમાં એ મોર મહિને નથી આવી ભાઈ મરણ નથી આવી ના ના એમાં એ નહીં મોઢે નથી આવી મેં ફોન કર્યો તો મારા હારણ કે ભાઈ મારા પપ્પા આવું થઈ ગયું મોઢે મોર મહિને નથી આવી તો એનું કેમ હાલે તમારા બે જણા ના ફોટા ને એવું કઈક મોકલો છે પણ હવે આવું તો બહુ ચારિત્ર ખરાબ કહેવાય ભાઈ

એના ઘરનો નો વિડીયો છે તો ઘરે ને ઘરે ઉતાર્યો છે ઈ ખબર નથી મારામાં માં વિડીયો આવ્યો એટલે હું ગયો એની પાસે ભાઈ જુનાગઢ એટલે આવા વિડીયો અમને મોકલે એ લોકો હોય એ વિડીયો એ ઓલા ભાઈ ભાઈ છે આજે હવે એક નંબર હતો આજથી ત્રણ ચાર વર્ષ પહેલા આવેલો હતો હા એ નંબરે હજી મારી પાસે હૈ છે એમાંથી આવેલો હતો એ વિડીયો એટલે ઓલા લોકો એવું કહેવા માંગતા અમારી સાથે આવું બધું ચાલે છે તું જો એમ એના માટે તમને બતાવવા માટે નાખ્યો છે તો મને કાંઈ વાંધો નથી કદાચ હું તો એને કહું છું ભાઈ ને ગમે ત્યાં તું કે અહીંયા કર કરી હા તો મારા છોકરીની હું કેમ જિંદગી બગાડું છું બરાબર એનું ભવિષ્ય એનું શું એમને આના આના પપ્પાનું નામ શું કીધું આ છોકરીના પપ્પાનું નામ મકવાણા છગનભાઈ ગીગાભાઈ

పాచు తిసాలి? అాం పాచు చాలి చారి చారి? నిలా దిసి చారి ఉంది సకూది? యా. పాచు తిసి చారి చారిడిడిడిలిలిలా. ల్ంది అరాతల్డి� અરે મારો ફોન તો પછી ઉપાડતો જ નથી કારણ કે પછી પાછા કેસ થયો છે ઠીક છે મારા રેકોર્ડિંગ આવ્યો ને હું ફોન કરી રહ્યા હા જોઈ લેવાલો दिल के जख्म को शब्दों में छुपाया नहीं जाता टूटे हुए अरमानों को फिर से जोड़ा नहीं जाता जिसे चाह था ज़िंदगी भर के लिए उसी के बिना जिंदगी में कोई सहारा जाया नहीं जाता